Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી એક યોજના વિશેની વાત કરીશું. ઓકે, આપણે અત્યારે જે આપણી સિરીઝ ચાલે છે કે જેમાં બધી કૃષિ યોજના વિશેની આપણે રોજ અલગ અલગ વાતો કરીએ છીએ, મતલબ એના વિશે વધુ ડિટેલ્સમાં માહિતી મેળવીએ છીએ. ઓકે, તો આજની આપણી જે યોજના છે તે છે રાષ્ટ્રીય કૃષિ બજાર, એટલે કે National Agriculture Market, કે જેને આપણે e-NAM તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે આજનું આ લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણા ચેનલ જે છે કૃષિ ભંડોળ એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, અને હા, જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે એ લોકોને જો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, તો તેનો યુઝ કરીને તે લોકો આપણી જોડે ગ્રુપમાં જોડાઈ શકે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે યોજના છે e-NAM, કે જે National Agriculture Market તરીકે પણ ઓળખાય છે, તો તે સૌપ્રથમ લોન્ચ ક્યારે થઈ હતી? તો કે 14 એપ્રિલ 2016ના રોજ આ જે યોજના છે એગ્રીકલ્ચરને લગતી, કે જેમાં બધી માર્કેટ હોય છે, આપણને ખ્યાલ છે અલગ અલગ આખો દેશ આપણો છે એમાં અલગ અલગ એપીએમસી આવેલા છે, તો બધી એપીએમસીને એક કહેવાય ને માળખા નીચે લાવવાની અને એનો મેઇન હેતુ શું છે? આ યોજના થકી અલગ અલગ જે હોય છે પાક એને આપણે એક જ પોર્ટલ અંદર આપણે લાવી શકીએ, કે જેના લીધે શું બેનિફિટ મળે છે? તો કે આપ જે ખેડૂતોને જે પાક હોય છે, જે ઉત્પાદન હોય છે એને પૂરતું વળતર મળી રહે, મતલબ કે એને સારો એવો પાકની કિંમત મળી રહે. આપણને ખ્યાલ છે અત્યારે જો રિજનલ માર્કેટ હોય છે તો એમાં શું હોય છે, ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે ઊંઝા, કે જ્યાં જીરાનું માર્કેટ સૌથી વધારે હોય છે, બરાબર છે? તો શું થાય છે, ઘણી વખત જીરાની આવક એકદમ આવી જતી હોય છે, તો એના લીધે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો હોતો નથી. પરંતુ આ ઈ માર્કેટનો શું મેઇન એમ છે કે બધી જ પ્રોડક્ટ હોય છે ઓલ ઇન્ડિયામાં એનો એક સરખો ભાવ મળી રહે. અને મેઇન પર્પઝ એનો એ છે કે જે વચેટિયાઓ હોય છે કે જે કહેવાય ને બેનિફિટ લઈ જતા હોય છે, એ બધા વચેટિયાઓને નાબૂદ કરવાનો અને સીધું ફાર્મર્સ ડાયરેક્ટ આ જે આપણું પોર્ટલ છે ને નેશનલ એગ્રીકલ્ચર ઈ માર્કેટ, એ પોર્ટલ ઉપર ડાયરેક્ટ તેની પ્રોડક્ટ સેલ કરી શકે, જેથી વધુ એવી સારી એવી એને ઇન્કમ મેળવી શકે. ઓકે, ઘણી વખત આપણને ખ્યાલ છે એપીએમસીમાં બહુ વધુ પડતી આવક આવી જતી હોય છે, તો જે પણ પાક હોય છે એની કિંમત ઓછી થઈ જતી હોય છે. એ વસ્તુને ઘટાડવા માટે અને વચેટિયાઓ જે હોય છે, જે લાભ લઈ જતા હોય છે એને દૂર કરવા માટે મેઇન આપણી આ જે કૃષિને લગતી યોજના છે એની શરૂઆત કરવામાં આવેલી હતી. ઓકે, તો એ વાત કરીએ આપણી આ યોજના વિશેની, તો એની મેઇન ટેગલાઇન શું છે? તો કે ઉત્તમ પાક ઉત્તમ ઇનામ, આની ટેગલાઇન છે. અને એનો મેઇન હેતુ શું છે આ યોજનાનો? તો કે ખેડૂતોના જે મૂલ્ય ઉપજ હોય છે એનું મૂલ્ય પૂરતા પ્રમાણમાં મળી રહે અને એ માટેનું એક માર્કેટ ઊભું કરવાનું, બરાબર છે?
ત્યારબાદ આપણે વાત કરીએ આ યોજના વિશેની વિસ્તૃતમાં, તો એમાં શું છે? તો કે રાષ્ટ્રીય કૃષિ બજાર છે એક ઓનલાઈન વેચાણ માટેનું એક પ્લેટફોર્મ છે, બરાબર છે? એક પ્લેટફોર્મ શા માટે છે? તો કે આ એક પ્લેટફોર્મના મારફત આપણે હરેક વસ્તુ અહીંયા અલગ અલગ 200થી વધારે પાકો જે છે એનું વેચાણ આપણે અહીં કરી શકતા હોય છે, બરાબર છે? ત્યારબાદ આ જે નેશનલ એગ્રીકલ્ચર એ મતલબ ઈ માર્કેટ જે છે આપણું, તો એનું એ કોણ કરે છે એને? તો એને સંચાલન માટે નાના જે ખેડૂતો હોય છે, જે કૃષિ વ્યાવસાયિક સંઘ હોય છે, એનું આખું એક રાષ્ટ્રીય પોર્ટલ પ્લેટફોર્મ છે કે જે આનું સંચાલન માટે મુખ્ય એક એજન્સી તરીકે નિયુક્ત કરવામાં આવેલી છે. તો આપણને એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે ઈ માર્કેટ છે એનું સંચાલન કોણ કરે છે? તો કે નાના ખેડૂતો કૃષિ વ્યાવસાયિક સંઘ કે જે આનું મુખ્ય સંચાલન કરે છે, બરાબર છે? અને એનો શું હેતુ છે? તો કે જેનાથી કૃષિ ઉત્પાદનો માટે એકીકૃત બજાર હોય છે એનું નિર્માણ થઈ જતું હોય છે, બરાબર છે? એ આ જે એપીએમસી હોય છે એ શું છે? તો કે સંબંધિત જે સૂચનાઓ હોય છે તથા સેવાઓ હોય છે એની જે માહિતી હોય છે તો ઈ નામ જે પોર્ટલ હોય છે એમાં ઉપલબ્ધ થતું હોય છે. મતલબ ક્યાં ક્યાં એપીએમસી આવેલી છે, એની કંઈ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અથવા તો કંઈ પણ એને રિલેટેડ નવી કંઈ ઇન્ફોર્મેશન હોય તો આ જે ઈ નામ પોર્ટલ છે એમાં મેન્શન કરવામાં આવતી હોય છે, બરાબર છે? ત્યારબાદ અન્ય સેવાઓ કે જેવી કે ઉત્પાદનનું આગમન, કિંમત, વેપારી જે પ્રસ્તાવનાઓ હોય છે, કંઈ વસ્તુ ખરીદવાની હોય કે વેચવાની હોય, એવી બધી જ જે સુવિધાઓ હોય છે એ આ પોર્ટલમાં સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ, આ જે ઈ નામ છે એ રાજ્ય અને રાષ્ટ્રીય ક્ષેત્રે ઓનલાઈન વેચાણની જે સુવિધા હોય છે એ પૂરી પાડતું હોય છે, બરાબર છે? આ જે પોર્ટલ હોય છે એના મદદથી શું થાય છે? તો કે ખેડૂતોને પોતાના ઉત્પાદનના વેચાણની જે પૂરેપૂરી કિંમતો હોય છે એ મળી રહે અને વચેટિયાઓ છે, દલાલ હોય છે જેવા દૂષણો આપણને ખ્યાલ છે માર્કેટમાં જોવા મળતા હોય છે કે જેને દૂર કરવાથી આપણે ઉત્પાદનની પૂરેપૂરી જે કિંમત હોય છે એ મેળવી શકતા હોય છે, બરાબર છે? અને જો શરૂઆતમાં આજે ઈનામ પોર્ટલ છે એ સ્ટાર્ટિંગમાં એક કહેવાય ને 8 રાજ્યોમાં જ પ્રથમ ચરણમાં શરૂ કરવામાં આવેલી હતી, બરાબર છે? ત્યારબાદ છે હાલમાં જો વાત કરીએ તો આ જે ઈનામ પોર્ટલ છે કે જેના અંતર્ગત આપણે વાત કરીએ કે 23 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશોમાં આપણને જોવા મળે છે. અને આ જે પોર્ટલ છે એના અંતર્ગત અત્યારે લેટેસ્ટ જે ડેટા છે એ મુજબ 1389 જે એપીએમસી છે એને સમાવેશ કરવામાં આવેલ છે. મતલબ કે 1389 જે એપીએમસી છે આખા ભારતની એ આ ઈનામ પોર્ટલ સાથે કનેક્ટેડ છે, બરાબર છે? અને આ જે ઈનામ પોર્ટલ છે એમાં ટોટલ 219 જેટલા અલગ અલગ પાકો હોય છે કે જેનું વેચાણ કરવામાં આવતું હોય છે, બરાબર છે? ત્યારબાદ અલગ અલગ ભાષાઓમાં પણ આ પોર્ટલ ઉપલબ્ધ છે.
I think અલગ અલગ 7થી 8 જેવી લેંગ્વેજ છે કે જેમાં આ પોર્ટલ આપણને ઉપલબ્ધ જોવા મળે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે એ ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવા લેક્ચર સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ જે છે કૃષિ ભંડોળ, એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, તમારે જો કંઈ વધુ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે એના વિશેની ઇન્ફોર્મેશન આપી શકો છો અમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં. Okay, thank you.